મારું નામ આમેના મુબારકભાઈ પટેલ છે. હું ધોરણ પાંચમાં ભણું છું. મારું નામ મારા સરનું નામ મયુર સર છે. વાર્તાનું નામ છે દાદી અને ગધેડો. એક દિવસ દાદીએ ગધેડાની ઉપર માલ મેકીને કહ્યું કે તું ચાલવા માંડ, હું ધીમે ધીમે તારી પાછળ આવું છું. તો ગધેડાએ કહ્યું કે હા, સારું, હું ચાલવા માંડું છું, તમે ધીરે ધીરે મારી પાછળ આવજો. ને ગધેડો ચાલવા માંડ્યો અને દાદી ધીરે ધીરે પાછળ પાછળ ચાલવા લાગ્યા અને બધો માલ એમની દાદીની દુકાને ઉતાર્યો. અને પછી દાદીએ કહ્યું કે ગધેડા, તું પાછો ચાલવા માંડ, હું તારી પાછળ પાછળ આવું છું. પછી ગધેડો ચાલવા માંડ્યો અને દાદી પણ ધીરે ધીરે પાછળ પાછળ ચાલવા માંડ્યા અને દાદીએ ગધેડાની ઉપર પાછો માલ મૂક્યો અને કહ્યું કે ચાલ, તું ચાલવા માંડ, હું ધીમે ધીમે પાછળ આવું છું. એક દિવસ થયો ત્યારે ગધેડો બહુ જ બીમાર પડી ગયો હતો ને ગધેડાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. તે ગધેડા ગધેડાને દવા લીધી અને ઇન્જેક્શન મારી અને બે ત્રણ દિવસ પછી ગધેડો સારો થયો અને ગધેડા ગધેડો અને દાદી બંને પાકા મિત્રો બની ગયા, સાથે રહેવા લાગ્યા. અને એ એક દિવસ દાદીનું બધું કામ ગધેડાએ કર્યું તો દાદીએ સોના સોનાના સિક્કા અને સોનાનું સોના સોનું બધું લાવીને ગધેડાને આપ્યું અને ગધેડાએ પહેર્યું અને બંને પાક્કા મિત્રો થઈ ગયા અને માલદાર થઈ ગયા અને બંગલા બંગલામાં રહેવા લાગ્યા અને બંગલામાં ખાઈ પીને મોજ કરવા લાગ્યા. આ વાર્તા પરથી એવી શીખ મળે છે કે પાકું મિત્ર બનીને રહેવું જોઈએ અને એકબીજા સાથે બગાડ કરવો નહીં જોઈએ.